ભરૂચ નગર સેવા સદનનો ફાયર વિભાગ વધુ અસરકારક બન્યું છે પૂર સહિતની પરિસ્થિતિમાં બચાવ કામગીરી માટે રાજ્ય સરકાર દ્વારા ભરૂચ નગરપાલિકાને રેસ્ક્યુ રોબોટ આપવામાં આવ્યો છે જેનાથી પાણીમાં ડૂબતા વ્યક્તિઓને બચાવી શકાય છે જેમાં પાલિકા દ્વારા ટેસ્ટિંગ કરાયું હતું ભરૂચ નગર સેવા સદનનો ફાયર વિભાગ વધુ આધુનિક બન્યું છે રાજ્ય સરકાર દ્વારા ફાયર વિભાગને રેસ્ક્યુ રોબોટ આપવામાં આવ્યો છે નર્મદા નદીમાં આવતા પૂર સહિતની પરિસ્થિતિમાં રેસ્ક્યુ રોબોટ પ્રાણરક્ષક રક્ષક થનાર છે રિમોટથી સંચાલિત રેસ્ક્યુ રોબોટથી પાણી વચ્ચે ફસાયેલા લોકોના જીવ બચાવી શકાશે આ રોબોટનું ભરૂચ પાલિકાના ફાયર વિભાગ દ્વારા નર્મદા નદીમાં ટેસ્ટિંગ પણ કરવામાં આવ્યું હતું ગુજરાત રાજ્ય સરકારની સ્ટેટ ફાયર પ્રિવેન્શન સોસાયટી દ્વારા આ ખાસ પ્રકારનો રેસ્ક્યુ રોબોટ ભરૂચ નગરપાલિકાને આપવામાં આવ્યો છે ચોમાસાના સમય દર સમયમાં નર્મદા નદીમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે અનેક લોકો પાણી વચ્ચે ફસાઈ જાય છે તેઓનો બચાવવા માટે આ રેસ્ક્યુ રોબોટ અસરકારક સાબિત થશે તેવું લાગી રહ્યું છે આ અંગે પાલિકાના ફાયર અધિકારી ચિરાગ ગઢવીએ જણાવ્યું હતું કે ભરૂચ નર્મદા નદીના કિનારે વસેલું શહેર છે જેમાં અનેક વખત પૂર સહિતની આપદાઓ આવતી હોય છે ત્યારે સરકારના તરફથી આપવામાં આવેલ આ રેસ્ક્યુ રોબોટ ખરેખર લોકોનો જીવ બચાવનાર બની રહેનાર છે ગુજરાત રાજ્ય તરફથી સ્ટેટ ફાયર પ્રિવેન્શન તરફથી આજ રોજ ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડને એક રેસ્ક્યુ રોબોટની સોંપણી કરવામાં આવી છે જેનો મુખ્ય હેતુ એ છે કે ભરૂચ નર્મદા નદીનો ખૂબ જ મોટો વિસ્તાર છે જેમાં અવારનવાર ડૂબવાના બનાવ તેમજ સુસાઈડના પણ ઘણા બધા પ્રશ્નો બને છે તેના સંદર્ભમાં રેસ્ક્યુ રોબોટની મદદથી જે પણ ડૂબતા વ્યક્તિ હશે તેની પાસે આસાનીથી અમે પહોંચી શકીશું તે રોબોટ રિમોટની મદદથી ઓપરેટ થાય છે ડૂબતા માણસ સુધી તાત્કાલિક પહોંચી જાય છે અને તેને રોબોટની મદદથી બચાવ કામગીરી અમારા માટે ખૂબ જ આસાન બનશે